કામનાઓની ક્યારેય કોઈ વિચારતો કે મારી કામના પૂરી થઈ જાય, કામનાઓનો કોઈ અંત જ નથી. આ પૂરું થાય એટલે બીજું આવી જાય. નાનો હોય ત્યારે વિચારે કે એક પોતાની સાયકલ હોય તો સ્કૂલે ચાલતા જવું ન પડે, ભગવાન સાયકલ આપે. તરત કામના બદલાય કે આ તો પેડલ મારવા પડે, સ્કૂટર હોય તો સારું. લુના મળે. આપણે જૂના જમાનાની વાત કરીએ, અત્યારના છોકરાઓને ખબર ન પડે, એક્ટિવા મળે એટલે તરત વિચાર આવે કે ટાઢને તડકો લાગે, ગાડી મળે તો. એટલે ગાડી આવે એટલે તરત બીએમડબલ્યુ હોય તો, બીએમડબલ્યુ આવે એટલે ફેરારી હોય તો, ભગવાન ફરારી આપે તો કે હેલિકોપ્ટર હોય તો ભગવાન એ આપે. તો કે થોડીક એન્ટ્રી ઓછી પડે, પોતાનું હોય વિમાન તો ભગવાન એ આપી દે. લે પછી કે ચંદ્ર પર રહેવા જાવ તો ત્યાં પ્લોટ બુકિંગ ચાલે છે, કોઈ લેવો ચંદ્ર ઉપર? હા, એમ કે કે ત્યાં જલસા કરશે. એક કવિએ લખ્યું છે, સાંભળ્યું છે કે જગતના લોકો ચંદ્ર પર રહેવા જવાના છે, સારું થયું ઈ બાને આ જગતનો કચરો સાફ થઈ જશે. આ ઘરમાં હખણા નથી રહેતા, પાડોશી હારે નથી રહેતા, ઈ આ ચંદ્ર પર જઈને શું કરશે? લે ક્યાં જાય ફરવા? એવા એવા દેશમાં આપણને ગામના દેશના નામ નો આવડે. મોટો થાય એટલે ક્યાં જાય, ટૂર ક્યાં કરે? અરે આવો ને પંગારબારી, અમારે પિંડવાળા આવો ને ટૂર કરાવો, હાલો તમને કુદરત શું કહેવાય દેખાડું, ધરમપુરમાં આવો. પણ એવા એવી જગ્યાએ જાય. બડા ભયા તો ક્યા ભયા, જૈસે પેડ ખજૂર, પંછીન કો છાયા નહીં ઓર ફલ લાગે અતિ. આજુબાજુનો મહાત્મા બેઠો એને બોલાવીને પાછો એ બીજા ગામમાં જાય. બહુ મોટા મહાત્મા, હવે તારે ત્યાં ધૂણી દખાવીને બેઠો, એનો આદર કરે. એટલે ખજૂર જેવા લોકો, પેડ જેવા, તાડ જેવા આપણા આંગણામાં રોપીએ, ઉગે, પડછાયો ક્યાં આપે? તાડનો પડછાયો આપણા ઘરે રોપો તો એનો છાંયો ક્યાં જાય? ચોથા ને પાંચમા ને આઠમા ઘેરે, એટલો ઊંચો થાય.
બડા ભયા તો ક્યાં ભયા, જૈસે પેર ખજૂર. અને પંખીડું ઉપર બેહી ન કે છાયો આપે જ નહીં, અને ગરધણીને તો ક્યારેય ન આપે. અને ગરધણીને ઈચ્છા થાય કે આના ફળ ખાવા છે, તો ફલ લાગે અતિ દૂર. એના ફળ કોઈ ખાય ન શકે. કામનાઓ અનંત છે, પણ બધી જ કામનાઓ, બ્રહ્મતેજની ઈચ્છાવાળાએ બ્રહ્મદેવને પૂજવા, પ્રજાની ઈચ્છાવાળાએ પ્રજાપતિને પૂજવા, તેજની ઈચ્છાવાળાએ અગ્નિની પૂજા કરવી, રાજ્ય માટે વિશ્વદેવની પૂજા, રૂપ માટે ગંધર્વ, યશ માટે યક્ષ, પતિ પત્ની વચ્ચે પરસ્પર પ્રેમ માટે ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરવી, ધર્મ માટે વિષ્ણુ, ભોગ માટે ચંદ્રમા, ઇન્દ્રિય તૃપ્તિ માટે ઇન્દ્ર, લક્ષ્મી માટે મા દુર્ગા, અન્ન માટે અદિતિ, સ્વર્ગ માટે આદિત્ય, આયુષ્ય માટે અશ્વિની કુમારની પૂજા કરવી. સ્ત્રી પ્રાપ્તિ માટે સુંદર સ્ત્રી પ્રાપ્ત કરવી હોય તો ઉર્વશીની પ્રાર્થના, વધારે ધન કમાવવું હોય તો વરુણ, બળ માટે મરુદગણ, અને વેર વૃત્તિ વધારવી હોય, મારામારી કરવી હોય કે ભાઈ ભવિષ્યમાં આપણો પ્રોગ્રામ તો કે આ જ છે, તો રાક્ષસોની પૂજા કરવી. હા, આ વિચારાય નહીં, આ કહેવાય નહીં.